અગિયાર માર્ચ રવિવારના રોજ Bilpudi ગામે તળાવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે Bilpudi Cricket League Mini Tournament B C L બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં Brothers Eleven, Friends Eleven, Divyesh Eleven અને ક્રિષ્ના ઇલેવન એમ ચાર ટીમોએ ભાગ લીધો હતો. BCL બે હજાર ચોવીસ ટુર્નામેન્ટની ફાઇનલ ક્રિષ્ના ઇલેવન અને બ્રધર્સ ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં બ્રધર્સ ઇલેવને ક્રિષ્ના ઇલેવનને સાત વિકેટથી હાર આપી ટુર્નામેન્ટના ચેમ્પિયન બન્યા હતા, જ્યારે ક્રિષ્ના ઇલેવન ટીમ રનરઅપ રહી હતી. વિજેતા ટીમ અને રનરઅપ ટીમને Bilpudi ગામના યુવા આગેવાનો દ્વારા ટ્રોફી આપવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું આયોજન ગામમાં એકતા બની રહે એ હેતુથી કરવામાં આવ્યું હતું.
પૂર્વક ખેલનાર ને બધા જ બધા જ બેસ્ટ પ્રદર્શન કે આવતે વર્ષે બી કાં તો પછી એ જ કા આવતે મહિનામાં આપણે પાછા બી ગોઠવો. આખા ફળે નહીં કા બધા ફળિયા આવી જાત દિશા કરો આખા ગામની. એમ ખેડા તો મજા જ આની બધાલા. બહુ તપો હતા ને જરાક ગ્રાઉન્ડ ખરાબ આપણા ને દુસરા તો કાંઈ નહીં.